ખોખરીયા ગામના લોકોએ રસ્તાને લઈને વિરોધ કર્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ખોખરિયા ગામની પંચાયત કચેરી ખાતે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો છે. Story report by Jayprakash Joshi, Aravalli.
ગામ ખોખરિયા, અમારું તલાવ ફળિયું લાગે છે. ચાર દિવસ અગાઉ જે વિડીયો વાયરલ, માજીને લઈ જતા દવાખાના વિડીયો વાયરલ થયો હતો, તે અ, અ, વિડીયોના કારણે અ, અમારે જે રસ્તા પર કાદેવ કાદેવ હતો, કાદેવ કીચડ હતો, તે પંચાયત દ્વારા થોડોક છ સાત ટ્રેક્ટર કોકરો નાખવામાં આવ્યો. ત્યાર પછી બીજી જગ્યાએ કોકરો બીજા રસ્તા પર નાખવામાં આવે, ત્યાંથી બીજે જે નાખવામાં નથી આવેલ. અને જે અ, અગાઉ જે રસ્તાનું કામ, અમારે રસ્તાની જરૂર છે. આજ જીવન સુધી આ હું આટલો મોટો થયો ત્યાંથી મેં જોયો જ નથી પાકો રસ્તો અહીંયા ખોખરિયામાં.
આજે કેમ આવે છે?
આજે હું પંચાયતમાં રજૂઆત કરવા આવ્યો હતો, પણ પંચાયત બંધ છે.
શું માંગ છે તમારી?
મારે રસ્તો થવો જ જોઈએ, એ જ માગ છે અમારે બધાની.